તો ગુજરાતના જુનાગઢમાં કથિત રીતે હેટ સ્પીચ આપવાના મામલામાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે રવિવારે મુંબઈના ઇસ્લામિક ઉપદેશકારક મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરી લેવામાં આવી છે. હવે તેને લઈને ગુજરાત એટીએસ અને જુનાગઢ પોલીસની ટીમ મુંબઈથી લઈને અમદાવાદ પહોંચી છે. મુફ્તી સલમાન અઝહરીને એટીએસ હેડક્વાર્ટર ખાતે લઈ આવ્યા છે. મૌલાનાને અમદાવાદથી જુનાગઢ લઈ જવામાં આવશે અને ત્યારબાદ જુનાગઢ પોલીસ મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મૌલાના અઝહરીની ધરપકડ કરીને તેને મુંબઈની ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો. આ દરમિયાન તેના સમર્થકોએ પોલીસ સ્ટેશનની બહાર ઘેરાવ કર્યો, જેના પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મૌલાનાના વકીલે કહ્યું હતું કે મુફ્તી સલમાન તપાસમાં સહયોગ કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. મહત્વનું છે કે મૌલાના સલમાન અઝહરીએ 31 જાન્યુઆરીએ જૂનાગઢના એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેના પછી પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે તાત્કાલિક મુફ્તી સલમાન અઝહરી કાર્યક્રમોના આયોજકો મોહમ્મદ યુસુફ મલિક અને અઝીમ હબીબ ઓડેદરા સામે આઈપીસીની કલમ 153B અને 502(2) અંતર્ગત એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે બે સ્થાનિક આયોજકોની પહેલા જ ધરપકડ કરી હતી. બંને એમ કહીને કાર્યક્રમની અનુમતિ માંગી હતી કે અઝહરનું સંબોધન ધર્મ અને નશા મુક્તિ વિશે જાગૃતિ ફેલાવવા માટે હશે, પરંતુ વાયરલ વિડીયોમાં મૌલાના salman azhari તો ભડકાઉ ભાષણ આપી રહ્યા છે.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक या रसूल अल्लाह।
તો આખરે અમદાવાદ ખાતે આ મૌલાનાને લાવવામાં આવ્યો છે. ભડકાઉ ભાષણ પાછળનો તેનો હેતુ શું હતો તે તમામ અંગે પોલીસ છે આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. સીધા જઈશું, ઉદય અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, એક કલાક જેટલો સમય થઈ ગયો છે, મૌલાનાને ત્યાં લાવવામાં આવ્યા છે. હવે શું પ્રોસેસ થઈ રહી છે? જુનાગઢ ક્યારે લઈ જવામાં આવશે?
દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો મૌલાના salman azhari જે છે એની ગુજરાત એટીએસે મુંબઈ ખાતેથી ઘાટકોપરના વિસ્તારમાંથી ધરપકડ કરી છે. ધરપકડ સમય દરમિયાન પણ ત્યાં ગુજરાત એટીએસને જે ઘર્ષણ થયું હતું, સંઘર્ષ પણ પડ્યો હતો થોડો ઘણો, કારણ કે અહીંયા સુધી લાવવા માટે. હવે અત્યારે ગુજરાત એટીએસ ખાતે એમની એક પૂછપરછ ચાલી રહી છે. પૂછપરછના મુદ્દાઓની જો હું આપને વાત કરું તો જે પ્રમાણે એણે ભડકાઉ ભાષણ આપ્યું હતું, આ પહેલાં પણ salman azhari જે છે એ ભાષણ આપી ચૂક્યા છે અને તેને લઈને પણ નાની બે જેટલી ફરિયાદો એના વિરુદ્ધ નોંધાઈ ચૂકી છે. કદાચ માનવામાં આવી રહ્યું છે કે જૂનાગઢની ફરિયાદ છે એ ત્રીજી ફરિયાદ છે. તો હવે અત્યારે ગુજરાત એટીએસ જે છે એ બાબતે પૂછપરછ કરી રહી છે, કારણ કે મૌલાના salman azhari જે છે એના સોશિયલ મીડિયામાં અલગ અલગ પ્રકારના અલગ અલગ એકાઉન્ટ છે, એના એકાઉન્ટ ઉપર પણ અલગ અલગ પ્રકારની સ્પીચો જે છે મૂકવામાં આવેલી છે, અલગ અલગ સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે. તો આખરે હવે ગુજરાત એટીએસ એ તપાસ કરી રહી છે કે આખરે ફંડિંગ જે છે એમને આવી રહ્યું છે, ક્યાંથી આવી રહ્યું છે, આ જે સંસ્થાઓ જે છે એ સંસ્થાઓ કેવા પ્રકારની પ્રવૃત્તિ કરે છે, કેટલા સમયથી પ્રવૃત્તિ કરે છે, કયા કયા વિસ્તારમાં પ્રવૃત્તિ કરે છે. આ મુદ્દાઓને લઈને અત્યારે ગુજરાત એટીએસ જે છે એ ખંખોળી રહી છે તપાસને લઈને. ત્યારબાદ જે છે જુનાગઢ પોલીસ અહીં આવી પહોંચી છે. તે જુનાગઢ પોલીસ જે છે એ પોલીસ જાપ્તા અને પોલીસ બંદોબસ્ત વચ્ચે રસ્તાઈ માર્ગેથી એને જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે. જુનાગઢ ખાતે જે છે એ અલગથી તપાસ કરવામાં આવશે. એ પ્રકારની તપાસ થશે કે જાહેર સ્થળ ઉપર અને જાહેર મંચ ઉપરથી એમણે જે ભડકાઉ ભાષણ આપ્યું હતું એ એના પાછળનો એનો ઈરાદો શું હતો અને જે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એ ધર્મની જાગૃતિ અને ખાસ કરીને નશામુક્તિ માટેનો હતો, તો એ સ્થળ ઉપર આ પ્રકારનું એમણે ભાષણ શું કામ આપવું પડ્યું? આ મુદ્દાને લઈને જે જુનાગઢ પોલીસની એલસીબી ટીમ જે છે, એલસીબીના પીઆઈ જે છે તપાસ કરી રહ્યા છે, તો એ મુદ્દા ઉપર એ તપાસ કરશે. સૌથી પહેલાં અહીંયા પહોંચતાની સાથે જ તે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. કોર્ટમાં રજૂ કર્યા બાદ જે છે રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને રિમાન્ડ મેળવ્યા બાદ જે છે આ મુદ્દાઓ ઉપર તપાસ થશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર ઉદય, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આખરે ધર્મની જાગૃતિ માટેનો કાર્યક્રમ હતો, વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ કઈ રીતે ભડકાઉ ભાષણ સુધી પહોંચ્યો અને આખરે આ સકંજામાં આવેલા મૌલાના કોણ છે? કોણ છે maulana mufti salman azhari? પોતાને ગણાવે છે ઇસ્લામિક રિસર્ચ સ્કોલર, પોતાને એક ઇસ્લામિક રિસર્ચ સ્કોલર તે જણાવે છે. ઘણી બધી સંસ્થાઓ સાથે તે જોડાયેલા છે. કાહિરાની અલ અઝહર યુનિવર્સિટીમાંથી તેમણે અભ્યાસ કરેલો છે. કાહિરાની અલ અઝહર યુનિવર્સિટી છે અને તેમાંથી તેમણે અભ્યાસ કરેલો છે. જામિયા રિયાઝુલ જન્નાહના સ્થાપક પણ રહ્યા છે તેઓ. જામિયા રિયાઝુલ જન્નાહના સ્થાપક છે જે તેઓ. ઘણી બધી સંસ્થાઓ છે તેની સાથે તેઓ જોડાયેલા છે. Al Aman education and welfare ટ્રસ્ટના સંસ્થાપક છે. તો Al Aman education and welfare trust છે તેના સંસ્થાપક છે તેઓ. દારુલ અમાન સંસ્થાના સંસ્થાપક છે તેઓ. મેં આપને કહ્યું એ પ્રમાણે ઘણી બધી સંસ્થાઓ છે તે સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે અને હાલ એટીએસમાં તેમની પૂછપરછ ચાલી રહી છે. ત્યારે આખરે તે કોણ છે? અનેક સામાજિક ધાર્મિક પ્રવૃત્તિઓમાં તેઓ સક્રિય રહેશે. અનેક ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ છે તેમાં તેઓ સક્રિય રહેશે અને આ એક કાર્યક્રમ પણ એવો જ હતો જ્યાં તેમને બોલાવવામાં આવ્યા હતા. મુસ્લિમ લોકો તેમને પસંદ કરે છે, મુસ્લિમ લોકો તેમને પસંદ કરે છે અને આ કાર્યક્રમ છે જાહેર મંચનો હતો, ત્યાં પણ તેઓ હતા. ભડકાઉ ભાષણને કારણે તેઓ હંમેશા ચર્ચામાં રહે છે. ભડકાઉ ભાષણ અને તેના કારણે તેઓ ચર્ચામાં રહે છે અને જુનાગઢમાં પણ તેમણે આ પ્રકારનું ભડકાઉ ભાષણ કર્યું હતું. તો આખરે કોણ છે? ઇસ્લામી વિદ્યાર્થીઓને અનેકવાર તેઓ ઉપદેશ પણ આપી ચૂક્યા છે અને હવે એટીએસ તેમની પૂછપરછ કરી રહી છે. થોડીક જ વારમાં તેમને જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે. આગળ વાત કરીએ, કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન સામે આવ્યું છે. ભડકાઉ મૌલાનાના નિવેદન પર ખેડાવાલાનું આ નિવેદન છે. મુફ્તી સલમાન અઝહરીના નિવેદનને ખેડાવાલાએ વખોડી કાઢ્યું છે. મૌલાનાએ જાહેરમાં જે વાત કરી છે તે યોગ્ય નથી. ઇમરાન ખેડાવાલાનું આ કહેવું છે, હું મૌલાનાના નિવેદનને સખત શબ્દોમાં વખોડું છું. દેશની શાંતિ ડહોળાય તેવા પ્રયત્નો ન કરવા જોઈએ.
જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને એક જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
તો મુફ્તી સલમાન અઝહરીના નિવેદન પર સંત સમાજમાં રોષ છે. કચ્છના દેવનાથ બાપુએ આ મામલે આકરી પ્રતિક્રિયા આપી છે. આવા લોકો બંધારણને માનતા નથી. દેવનાથ બાપુનું આ નિવેદન છે. આવા લોકોને રાષ્ટ્ર જોડે કોઈ લેવા દેવા નથી. આવા લોકો સામે સખત કાર્યવાહી થવી જોઈએ. દેવનાથ બાપુનું આ કહેવું.